રાજકોટ જિલ્લાનાં ઉપલેટામાં કરેલ ટેકાના ભાવે ખરીદી, ટેકાના ભાવ ચણાની ખરીદી શરૂ થતાં ખેડૂતો ખુશ. ગુજરાત રાજ્ય સરકાર અને ગુજકો માસોલ દ્વારા ચણાની ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી હતી અને ઘણા ઉપલેટા તાલુકાના ખેડૂતોએ લાભ લીધો હતો. જેમાં ખેડૂતોએ ચણાના અંદાજે 1400 જેટલા ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલ હોય તેમાંથી 50 જેટલા ખેડૂતો બોલાવ્યા આવ્યા ત્યારે ખુલ્લી બજારમાં ઓછો ભાવ મળતો તેથી ખેડૂતોને ચણાનો સારો ભાવ મળી રહ્યા હતા. ગુજકો માસોલ દ્વારા ચણા ટેકાના ભાવની ગુજકો માસોલ અધિકારી ચૌધરીની હાજરીમાં આ શરૂ કરવામાં આવેલા કેન્દ્રમાં મંડળીના દલપતભાઈ માકડિયા તેમજ મંડળીના સભ્યો અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડના હરિભાઈ ટુમ્મર અને ખેડૂતો હાજર રહ્યા હતા અને આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશી માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ પારસ જયંતિલાલ ભૂત, ગામ જામટીમડી, તાલુકો ઉપલેટા. અમે ચણાનું ઓનલાઈન રજીસ્ટ્રેશન તારીખ 18/2 કરાવેલું હતું અને અમારો આ વારો આવ્યો છે. અત્યારે અમે ચણા લઈને આવ્યા છે આપણે સરકારશ્રીની ખરીદી પ્રમાણે. તો એમાં કામગીરી સારી છે, તોલ કરવાની અને બધી આ તે મજૂરનું અને મંડળીઓની વ્યવસ્થિત કામગીરી છે અને પૈસા ત્વરિત આવી જાય છે. અમે અગાઉ તુવેર આપી હતી, એને પૈસા અમારે સમયસર જમા થઈ ગયા છે અને બહુ સારી એવી આપણી ભાજપ સરકારની કામગીરી છે અને આવું ને આવું માલ લેતા રહે તો કાયમી ધોરણે ખેડૂતને બજારમાં ભાવ જળવાઈ રહે.
મારું નામ દલપતભાઈ ચતુર્ભુજ માકડિયા. આજે ચણાનું રજીસ્ટ્રેશન 1400 ખેડૂતોનું થયેલ છે. એમાંથી અમે 50 કાલે મેસેજ નાખ્યા હતા, એમાંથી 32 ખેડૂતો આજે માલ લઈને આવેલા છે અને ખૂબ ચણા સારા પ્રમાણમાં ભાવ મળી રહે એ માટે ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છે. અને ભાજપ સરકારે ખૂબ આની પહેલા મગફળીના પણ ખરીદી કેન્દ્ર કર્યા હતા અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળેલા હતા. એ બધો ખેડૂતોમાં ખૂબ આનંદ છે. આ તકે આ ખેડૂતો સરકારે જે ખરીદીનું ચણાનું શરૂ કરેલ છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.